સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિની ઉજવણી અંતર્ગત પશ્ચિમ વિધાનસભા વિસ્તારમાં પદયાત્રા યોજાઈ. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મ જયંતિની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જે ઉજવણી અંતર્ગત પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય અને મંત્રી જીતુભાઈ વાઘાણીની ઉપસ્થિતિમાં સરદાર બાગ ખાતેથી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રામાં કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, મંત્રી કૌશિકભાઈ વેકરિયા, ધારાસભ્ય જેવી કાકડિયા, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, લોકગાયક કલાકાર કીર્તિદાન ગઢવી, માયાભાઈ આહિર, રાજભા ગઢવી, સાગરદાન ગઢવી સહિતના નગરજનો આ યાત્રામાં જોડાયા હતા. આ યાત્રા દરમિયાન યોજાયેલા રાસ ગરબા યાત્રાની શોભા વધારી હતી. યાત્રા દરમિયાન ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું.
આપણા સૌની વચ્ચે એકસો પાંચ ભાવનગર પશ્ચિમના લોકપ્રિય જનપ્રતિનિધિ અને રાજ્યના માનનીય કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબ ઉપસ્થિત છે. જોરદાર તાળીઓ. સંતોના આશીર્વાદ માનનીય કૃષિ મંત્રી શ્રી અહીંયા આગળ પ્રાપ્ત કરી રહ્યા છે. વિવિધ ક્ષેત્રના શિક્ષણ સંસ્થાના અગ્રણીશ્રીઓ ડોક્ટર હર્ષદ પટેલ સાહેબ, ભરત રાબંધુ સાહેબ, માનનીય વીજી સાહેબ, આરતી પટેલ સાહેબ, ડોક્ટર પી એફ જોશી સાહેબ.
એ રોંગ સાઈડ કહેવાય. આ બાજુ આવો તમે લોકો, તમે લોકો સામે બી આવો.
હર્ષદભાઈ ચેરમેન સાહેબ, આગળ આમ આમ ફરી જાઓ.
ઓ ટીએસ આવો.
આ હાથમાં મને કેમેરો જોવા દો, કોનો હાથ છે?
જય સરદાર. વિશ્વના મહામાનવ એવા સરદાર સાહેબની જન્મ જયંતિની ઉજવણી ભારત વર્ષ, ગઈકાલે કીધું તું, મેં ફરી વખત કહું છું, અમદાવાદ જગદીશભાઈના પદયાત્રામાં આપણા યશસ્વી વડાપ્રધાન મહામાનવ, ભારતના નહીં વિશ્વના મહામાનવ, એમના નેતૃત્વની અંદર સરદાર સાહેબની દોઢસોમી જન્મજયંતિની ઉજવણી થતી હોય ત્યારે આ મહામાનવના દિવ્ય ચેતનાને હું કોટી કોટી વંદન કરું છું.
નીરુબેનને વિનંતી, આપ અહીંયા આગળ પધારશો. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત. હજુ પણ જેટલા લોકો સ્ટેજની જમણી બાજુએ છે એમને વિનંતી, ઝડપથી સ્ટેજની. આહિર સાહેબ પણ આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે. જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે સૌ આવકારીએ સર્વે મહાનુભાવોને. સરદાર.
એક મહાપુરુષ આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ વિશિષ્ટ રીતે ઉજવવાનું આપણા યશસ્વી વડાપ્રધાન અને મહાપુરુષ યુગ પુરુષ વિશ્વ પુરુષ એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ભારત સરકારે કર્યું છે. સમગ્ર ભારત વર્ષમાં આ યાત્રા નીકળી રહી છે. પદયાત્રા સ્વરૂપે એકસો ને બ્યાસી બ્યાસી વિધાનસભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની અંદર આદરણીય મોદી સાહેબના માર્ગદર્શન નીચે ભારતીય જનતા પાર્ટીના અમારા માનનીય અધ્યક્ષ જગદીશભાઈએ પણ સમગ્ર ભાજપની ટીમને સામાન્ય નાગરિકો, વિશિષ્ટ લોકો, સેલિબ્રિટીઓ સરદાર સાહેબને ભાવાંજલિ આપવા માટે પદયાત્રાનું આયોજન છે. છવ્વીસ થી છ ડિસેમ્બર સુધી આ યુનિટીમાં દેશની યાત્રા નીકળવાની છે. આ યાત્રા વિધાનસભા વાઇઝ છે. આજે પશ્ચિમ વિસ્તારમાં કૃષ્ણકુમાર સિંહજી, જેમણે પહેલું રજવાડું સરદાર સાહેબને અર્પણ કર્યું અને આપણું ભારત એક બન્યું. લોકશાહી તો આવી, પણ એ છૂટક છૂટક લોકશાહી એક બને, રજવાડા એક થાય એવું કામ એ સરદાર સાહેબે કર્યું છે. અખંડ ભારતના શિલ્પી સરદાર સાહેબના સપના જો કોઈ પૂરા કરે તો મોદી સાહેબ કરી શકે એવી શક્તિ ધરાવે છે. એક સમય હતો સરદાર સાહેબને ભૂલવી દેવાનો, સોમનાથનું જીર્ણોદ્ધાર નહીં થવા દેવાનો, એમની અંત્યેષ્ટિમાં કેન્દ્રીય મંત્રીઓ ન જાય, આ પ્રકારના વિપક્ષીના લોકોએ સરદાર સાહેબને ભારત રત્ન પણ નતું આપ્યું. એ બધું જ કામ એ વિપક્ષની સરકાર સિવાયની સરકારો કર્યું. મને આનંદ છે કે નરેન્દ્રભાઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવીને આ મહાપુરુષને સમગ્ર વિશ્વની અંદર એક વિરાટ પ્રતિમાની પ્રતિભા બનાવી છે. હું નતમસ્તકે મોદી સાહેબને અભિનંદન આપું છું. અને આ આપણી યાત્રા, આ એમનું દોઢસોમું વર્ષ, એમની દિવ્ય ચેતના, એમનો રાહ, એમનો રસ્તો અને ભારત મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વગુરુ બનશે.